હાય વાલા વડીલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની કોયલના અવાજ સાથે સવાર થઈ ગઈ છે. તો સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. બ્લોગ સ્ટાર્ટ થાય છે 6 વાગે. તો back to my YouTube channel, સ્વાગત છે તમારું ફરી એક વખત બધાનું Parul soniની ચેનલમાં. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો અમારું બ્રશ કરી લો, મેં સફાઈ બ્રશ કરી લીધું છે. તો તમે જોયું ને કેટલી મસ્ત સવાર થઈ ગઈ છે. કોયલ બોલે, પક્ષી બોલે, વાદળા, તો ભાઈ સવારમાં મજા આવી જાય. તો ફટાફટ મારું બ્રશ કરી લો, મેં સફાઈ કરી લીધું છે અને અમે બે મળીને ચા મૂકીએ છીએ અને બે મળીને ચા પીએ. તમારે પીએ તો આવી જાઓ. બાય, પછી મળીએ ચા ટાઈમે. તો ફ્રેન્ડ્સ, ચા પાણી પીવાઈ ગયા છે અને ભૂખ લાગી હતી આજે સવારમાં, એટલે ચા નાસ્તો કરી લીધો છે. એમાં શું છે કે અમે હું જોબ ઉપર ગઈ હતી તો ત્યાં મેડમે દાબેલી, વડાપાવને એવું મગાવ્યું હતું. તો ગરમ ગરમ જ બધું સર બનાવતા ઓલું લેવા ગયા હતા, એટલે એને મોડું થઈ ગયું અને હું વહેલા 9:45 આવતી રહી હતી, 9:30 9:45. પછી ફોન આવ્યો મેડમનો કે પારુ ભાભી, તમારી માટે મગાવ્યું હતું દાબેલીને એવું. તો પાર્સલ લેવા ગઈ હતી, વડાપાવ, દાબેલી, ચટણી બધું. તો રાતે વડાપાવ ને દાબેલી ખાઈ ત્યાં પેટ ભરાઈ ગયું હતું, ભાખરીને એવું ખાધું નહોતું, એટલે સવારે વહેલી ભૂખ લાગી. ચા નાસ્તો કરી લીધો છે, હંમેશા પપ્પાએ કરી લીધો છે અને દવા પીવાની બાકી છે. 6:45 થઈ નથી આજે. તો બસ હવે ઘડીક બેઠા છીએ, પછી કામે તો વળગવું જ છે. ફટાફટ મારું કામ પતાવી લો, ત્યાં સુધી તમે ચા પાણી નાસ્તો કરી લો. અરે હા, આજ તો સવાર સવારમાં સબસ્ક્રાઈબ કરી દેજો એટલે મારી ગાડી આગળ વધે. પછી મળીએ થોડુંક કામ કરીને. ફ્રેન્ડ્સ, તો હમણાં ચોમાસામાં તો બધાયના ઘરે આવી રીતે તોરણિયા બાંધ્યા હશે કપડાના, સુકાય નહીં. બહાર રાતના ઉચિંતાનો વરસાદ આવે. મસાપા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા નાસ્તો કરી લીધો ને?
હા,
દવા પીવાની બાકી છે?
દવા પીવાની બાકી છે.
ફ્રેન્ડ્સ, રાતના 11:45 વાગ્યા છે. ઉમેશા બાપા સુવાની તૈયારી કરે છે અને હું બનાવું છું કોફી. તો ફ્રેન્ડ્સ, 11:45 વાગ્યા છે ને મને કોફી પીવાનું મન થયું છે, તો હું ફટાફટ કોફી બનાવી લઉં.
મને બહુ ભાવે ચા ચા પીવી. ચા તો એકચ્યુઅલી મેં પીધી હતી, જમવાનું ચા ને ભાખરીને આથણું ને ફાફડી ગાંઠિયા.
મોટું ભીમડું થઈ ગયું એમ. એક વસ્તુમાં હતા જ.
અને મારે આજે આવવામાં મોડું થઈ ગયું, 10:15 થયા.
મોટું ભીમડું કર્યું હતું.
ઘરે આવી, ફ્રેશ થઈ અને ભાખરી કરી, જમવાનું બહુ મોડું થઈ ગયું.
10 મિનિટ
તો મારે કોફી પીવી છે, તો હું ફટાફટ કોફી કરી લઉં.
મોટું ભીમડું મેં કર્યું હતું.
કોફી પીવા તમને બોલાવું છું, આવું છે ને તો બસ આવી જાજો ને.
પછી આ મોટું થઈ ગયું, વપરાઈ ગયું.
હા, આજે તો વરસાદ સરસ પડી ગયો, તમારે ત્યાં કેવો હતો વરસાદ મને કહેજો ને.
5 વાર મારે નાખી
હું થાકી બહુ ગઈ છું. મને મસ્ત મજાની કોફી હું કરી લઉં, પછી આપણે પીએ. તો ફ્રેન્ડ્સ, કોફી મેં મૂકી દીધી છે અને પાઉચ જ લાવી હતી, બોતલ નથી લાવી. 10 રૂપિયાનું પાઉચ આવે એ લાવી હતી. તો મને એમાં એલચીવાળી બહુ ભાવે કોફીમાં, એલચીની ફ્લેવર બહુ મસ્ત લાગે ફ્રેન્ડ્સ. તો ઉકળે છે, પછી પાછા તમને બોલાવ, કંઈ જાતા નહીં. હા ફ્રેન્ડ્સ, તો અમારે જોબ ઉપર હું જાઉં છું સ્ટોલમાં, તો રેનોવેશનનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો બસ થોડું ઘણું હવે અમારે સેટઅપ કરવાનું છે, માલ બધો ગોઠવવાનો છે, તો એ થઈ જાય એટલે હું તમને પાછો ત્યાંનો ટૂર કરાવીશ. મસ્ત થઈ ગયું છે બધું અને માલ પણ નવો બીજો આવવાનો છે, તો ત્યારે જ હું તમને મારા જોબ કરું છું ત્યાં તમને ટૂર કરાવીશ. તો તમે બધા આવી જાજો જોવા પણ અને ખરીદી કરવા પણ. ચાલો ફટાફટ કોફી કર્યા તમને સર્વ કરું છું, આવી જાજો. સાણસી બહુ ઓલી થઈ ગઈ છે, મારે લેવું તો આગળ જો કોફી લેવા ગઈ ને તો જાતા જાતા રહી ગઈ, ઉભરાતા ઉભરાતા, તો કોઈ રીતે આમ થતી જ નથી, એકદમ ઓલી થઈ ગઈ છે, ચોમાસાની થઈ ગઈ. તો હવે આને મારે સરખી કેમ કરવી, એટલો વાંધો. આજ મારે આમ ખોલવી પડે, પછી આમ ચા કે કંઈ કરવું પડે. ચાલો તમને હું કોફી દઉં છું, કંઈ જાતા નહીં. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાની મારી કોફી તૈયાર થઈ ગઈ છે, પણ એમાં મેં મલાઈ નાખી છે. મને મલાઈવાળી ચા કોફી બે બહુ જ ભાવે અને લાઇટ કોફી ભાવે, મને એકદમ સ્ટ્રોંગ ન ભાવે. તો કોફી તૈયાર છે, ચાલો બધા 12 વાગે કોફી પીવા. મેં મારા નાના સને જ પીધી છે, બીજા કોઈને નથી પીવી, એટલે બે પૂરતી કરી હતી. ચાલો કોફી પીવા. હે ગાઈસ, તો વાગ્યો છે 1, એટલે એકમાં થોડીક જ 5 મિનિટની વાત છે. તો ગુડ આફ્ટરનૂન. બાકી આ બ્લોગ મારો કાલનો જ કન્ટિન્યુ થાય છે, કારણ કે કાલે બહુ મોડું થઈ ગયું હતું, કોફી પીધી 12 વાગે અને ફોન જોતા જોતા ક્યારે નીંદર આવી કે કંઈ ખબર ન રહી, થાકી બહુ ગઈ હતી, મોડું થઈ ગયું હતું. અને સીટી વાગે છે, તમને સીટી સંભળાતી હશે. મૂકી છે ખીચડી, ચોળી બટેટાનું શાક થઈ ગયું છે, રોટલીનો લોટ બંધાઈ ગયો છે, મરચાં વઘારવાના બાકી છે, બસ એવું કંઈક છે. અડધી રસોઈ થઈ ગઈ, અડધી બાકી છે. અને welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું Parul soniની ખટ્ટા મીઠા સ્વીટ હોમમાં.
તો અમને એમ થતું છે ખટ્ટા મીઠા, હા ભાઈ, અમારું ખટ્ટા મીઠા છે. ક્યારેક તીખું હોય, ક્યારેક ખાટું હોય, ક્યારેક ખારું હોય, સ્વીટ તો ઓછું જ હોય. તો બસ બધાને આમ જ હોય. તો welcome back to my YouTube channel. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાની મારા બ્લોગમાં. તો ફટાફટ મારી રસોઈ કરી લઉં અને જોબ ઉપર જ. કાલ મારે બહુ મોડું થઈ ગયું હતું. એમાં શું છે કે ઘડિયાળ મારી ખોવાઈ ગઈ હતી. મોડલ જ હતું હંમેશા આપવાનું, તો એ તૂટી ગયા હતા પટ્ટા, તો હું લઈ જતી, એ ક્યાંક ખોવાઈ ગઈ. હવે આજે ઘડિયાળ લેવી પડશે. ચાલો, રોટલી કરી લે. તો અહીંયા ખીચડી મુકાઈ ગઈ. અહીંયા મસ્ત મજાનું ચોળી બટેટાનું શાક થઈ ગયું છે, લોટ બંધાઈ ગયો છે. એ બહાર છે તડકો, આજે કાંઈ વરસાદ છે નહીં, બપોરે બહુ હતો કાલે. હા, અહીંયા ત્રણ મેગી લાવ્યા તમે સપા, એમાંથી બે તો વપરાઈ ગઈ અને બે એક જ રહી છે. પણ એની સાથે નેસ્કેફે ફ્રી આવે છે આવું પાઉચ, એટલે આ પેલાની મેગીનું છે એનું પાઉચ આમાં મેં ચોંટાડ્યું છે. આ એક આવી રીતે આવે. તો મેગી હવે વિચાર છે કાલે કરવાનો. તો ફ્રેન્ડ્સ, બીજા દિવસે મેં તમને ખારેક બતાવી હતી, હું ખારેક લઈ આવી હતી, પ્લમ લઈ આવી હતી, તો એ ખારેક કાલે ઠેઠ પૂરી થઈ. અને પ્લમ તમને ઘણા પ્લમ કે પીચ કે આલુ કે, અમે આલુ કહીએ છીએ, તો બસ એ આલુ અમારે કાલે પૂરા થયા, કારણ કે લીધા ત્યારે બહુ ખાટા હતા. 2 દિવસ પડ્યા એટલે મીઠા મધ જેવા થઈ ગયા. ક્યારેક એમાંય કરાય કે ફ્રૂટ ખાટા આવી ગયા તો 2 દિવસ રાખે એટલે મીઠા થઈ જાય. તો બસ મારે રોટલી કરી છે, રોટલી બાકી છે, તો ફટાફટ મારી રોટલી કરી લો, પછી જમી ખાઈને જોબ ઉપર જાય તૈયાર કરી. તમને બધાને જમવાનું આમંત્રણ છે, બધા ટાઈમે આવી જાય. તો ફટાફટ મારી રોટલી કરી. અને ફ્રેન્ડ્સ, હવામાનમાં તો તડકો ને વાદળા બધુંય છે, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નહીં. 1:30 વાગ્યો, રોટલી મારી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે જમવાની તૈયારી કરે, કારણ કે ભૂખે લાગી છે. ચાલો, તમે બધા પણ જમવા હાલો. ગરમી એટલી છે ફ્રેન્ડ્સ, તડકો બહાર છે, તો થોડાક જમી લઈએ. હવે પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે જમવાની તૈયારી કરીએ.